નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મહેસાણા જિલ્લાના 72 વર્ષના નિવૃત્ત ખેડૂતની. 72 વર્ષની ઉંમરે પણ ગજબની સ્ફૂર્તિ કરી ડ્રેગન ફ્રૂટની સફળ ખેતી, જાણો આવક. મોટાભાગના લોકો 60 વર્ષ પછી વયનિવૃત્તિ લઈ લેતા હોય છે, પરંતુ આજે એક એવા ખેડૂતની વાત કરવાના છે જેઓ 72 વર્ષની ઉંમરે પણ ગજબની સ્ફૂર્તિ સાથે ખેતી કરી રહ્યા છે. તેમાં પણ નવીન ખેતી ડ્રેગન ફ્રૂટ કે જે મહેસાણામાં જૂજ ખેડૂતો કરે છે અને તેઓ આ ખેતીમાં સફળ પણ બન્યા છે. એક સિઝનમાં તેઓ વીઘામાંથી 1.5થી 2 લાખ રૂપિયાની આવક ડ્રેગન ફ્રૂટમાંથી મેળવે છે અને મહેસાણામાં મોટાભાગે ખેડૂતો રોકડિયા પાકની જ ખેતી કરતા હોય છે. ડ્રેગન ફ્રૂટની ખેતી જિલ્લામાં ક્યાંક ખાસ જોવા મળતી નથી, પરંતુ મહેસાણાના કડી તાલુકાના પિરોજપુર ગામના પિતા પુત્રને ડ્રેગન ફ્રૂટની સફળ ખેતી મહેસાણાની જમીનમાં કરી બતાવી છે અને વાર્ષિક એક વીઘા જમીનમાંથી તેઓ 1થી 1.5 લાખનું ઉત્પાદન મેળવે છે. મહેસાણાના કડી તાલુકાના પિરોજપુર ગામના ખેડૂત ભીખાભાઈ પ્રજાપતિ અને તેમના પુત્ર બળદેવભાઈ છેલ્લા 6 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી સાથે સંકળાયેલા છે અને તેઓ સંપૂર્ણ પ્રાકૃતિક રીતે ડ્રેગન ફ્રૂટની ખેતી કરે છે, જેના ખાતર તરીકે તેઓ ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરે છે. ભીખાભાઈની ઉંમર હાલ 72 વર્ષની છે. તલોદથી આવ્યા હતા રોપા. તેઓ 5 વર્ષ પહેલા તલોદથી પિંક ડ્રેગન ફ્રૂટના છોડ લાવ્યા હતા અને એક વીઘામાં તેનું વાવેતર કર્યું. એક વીઘામાં સફળતા મેળવ્યા બાદ તેઓએ બીજા 2 વીઘામાં પણ તેનું વાવેતર કર્યું અને એમાં પણ તેઓએ 3 વર્ષની અંદર સફળતા મેળવી 1200 પોલ રોપ્યા, જેમાં હાલ એક પિંક ડ્રેગન ફ્રૂટનો છોડ 9થી 10 કિલો જેટલું ફળ આપે છે અને તેઓ સંપૂર્ણ 3 વીઘામાંથી 6 લાખ જેટલી આવક મેળવે છે. રિટેલમાં કરે છે વેચાણ.
પ્રજાપતિ ભીખાભાઈ હરિભાઈ, પિરોજપુર, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. વાવેતર કર્યું છે, 4 વર્ષથી ઉત્પાદન લઉં છું અને એ બજાર ભાવ બજારમાં નહીં, રિટેલ જ વેચું છું. દર વર્ષે એક વીઘે રિપેરિંગ ખર્ચ કે ખડ કાઢવાનો ખર્ચ એ બધું થઈને 15થી 20 હજારનો ખર્ચો લાગે અને લગભગ 1.5 લાખ રૂપિયાની આવક સરેરાશ રહે. ખરેખર ડ્રેગન ફ્રૂટની ખેતી કરાય, કારણ કે એની આવક છે એ આ ચોમાસામાં જ છે. બાકી એના પાણી પણ ઓછું જુઓ, એના ખેડ પણ ઓછી જુઓ, એનો બીજો ત્રીજો બધો ખર્ચો ઘણો બીજા વાવેતર કરતા ઓછો રહે છે. એમને સલાહ આપવામાં એક જ કે ભાઈ તમે ખેતી કરો, આમાં કોઈ વાંધો આવે એમ નથી. આ સાલ ઉત્પાદનમાં 30%નો ઘટાડો આવશે ગરમીના કારણે. એને ધ્યાન એક જ રાખવાનું કે અતિશય પાણી ના ભરાવવું જુઓ ખેતરમાં. બહુ ખેતરમાં પાણી ભરાય તો એ છોડને થોડી વિકાસ અને ફળના ઉપર અસર કરે છે. માટે બસ ગૌમૂત્રની દવા જ કરીને છાંટવાની, જીવામૃત, પછી 10 પરણી જે આવે એનો અર્ક બનાવીને અને ગૌમૂત્ર સાથે છાંટવાનો, પછી ગાયનું દૂધ છાંટવાનું.
ભીખાભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે ડ્રેગન ફ્રૂટના છોડના વાવેતર પછી તેને ફળ આવતા 2 વર્ષનો સમયગાળો થાય છે. તેઓ ડ્રેગન ફ્રૂટનું વેચાણ રિટેલમાં કાલોલ, અમદાવાદ, કડી તાલુકામાં કરે છે. આ ઉપરાંત કડી શહેરના સિટી પાર્કની બાજુમાં રિટેલમાં ટેબલ લગાવીને વેચે છે અને દિવસનું તેઓ 50 કિલો જેટલું ડ્રેગન ફ્રૂટ સરેરાશમાં વેચતા હશે. અત્યારે 200થી 250 રૂપિયા જેટલો ચાલી રહ્યો છે ભાવ.
તેઓના ફાર્મના ડ્રેગન ફ્રૂટ 250થી 300 રૂપિયાના કિલોના ભાવે વેચાય છે. ડ્રેગન ફ્રૂટની સિઝન જુલાઈથી સપ્ટેમ્બર મહિના સુધીની હોય છે અને આ સમયગાળામાં તેઓ એક વીઘાના ડ્રેગન ફ્રૂટમાંથી 1થી 1.5 લાખનું ઉત્પાદન પણ મેળવે છે. કૃષિ ગુજરાત, મહેસાણા.